જળની ઊંડાઈમાં ગુંજતી કથાઓ. પાટણની સૂકી ધરતી પર સૂર્ય તપી રહ્યો હતો, પણ રાણકી વાવમાં ઉતરવું એ જાણે એક અલગ જ દુનિયામાં પ્રવેશવા જેવું હતું. દરેક પગથિયે હવા ઠંડી થતી ગઈ અને ઉપરની દુનિયાનો કોલાહલ શાંત થઈને એક ગંભીર મૌનમાં ફેરવાઈ ગયો. દૂરથી આવેલી યુવાન પુરાતત્વની વિદ્યાર્થીની અન્યાએ દિવાલો પરની જટિલ કોતરણીને સ્પર્શ કર્યો. તેની આંગળીઓ સદીઓની ઇતિહાસને પથ્થરમાં કંડારેલી વાર્તાને અનુભવી રહી હતી. તેણે રાણી ઉદયમતી વિશે વાંચ્યું હતું, જેણે અગિયારમી સદીમાં પોતાના પતિ, રાજા ભીમદેવ પહેલાની યાદમાં અને પ્રેમને આ ભવ્ય વાવમાં કંડાર્યા હતા. રાણકી વાવ માત્ર પાણીનો સ્ત્રોત નહોતી, પરંતુ તે રાણીની ભક્તિનું જીવંત ઉદાહરણ હતું, તેમની લાગણીઓનું પથ્થરમાં કંડારેલું અને જીવન આપનાર તત્વથી પવિત્ર થયેલું પ્રતિબિંબ હતું. અન્યા સાત સ્તરો નીચે ઉતરી ત્યારે તે આ રચનાના વિશાળ કદ અને કલાત્મકતાથી આશ્ચર્યચકિત થઈ ગઈ. તે પ્રાચીન ભારતીય સ્થાપત્ય અને જળ વ્યવસ્થાપનનું એક અદ્ભુત ઉદાહરણ હતું. ઊંડા પગથિયાંવાળા માર્ગો જાણે તેને આલિંગી રહ્યા હતા, ઠંડી હવા ગરમીથી રાહત આપતી હતી. દિવાલો વાર્તાઓથી જીવંત હતી. હિન્દુ દેવી-દેવતાઓની જટિલ કોતરણીઓ, જેમાં વિષ્ણુના દશાવતાર મુખ્ય હતા, ગણેશ અને અસંખ્ય અન્ય સ્વર્ગીય જીવો અને પૌરાણિક પ્રાણીઓ દરેક સપાટીને શોભાવી રહ્યા હતા. અન્યાને લાગ્યું કે તે પથ્થરમાં કોતરેલા મહાકાવ્યમાંથી ચાલી રહી છે. દરેક શિલ્પ એક ભવ્ય કથાનું પદ્ય હતું. કારીગરી અદ્ભુત હતી, દરેક આકૃતિમાં એક જીવંત ગુણ હતો, જે કારીગરોની કુશળતા અને સમર્પણની વાત કરતો હતો. તેણે તે સમયના લોકોની કલ્પના કરી, જેઓ પાણી ભરવા માટે આ જ પગથિયાં ઉતરતા હશે, તેમના અવાજો ઠંડી ઊંડાઈમાં ગુંજતા હશે. રાણકી વાવ માત્ર એક ઉપયોગી માળખું નહોતું, તે એક સામાજિક અને ધાર્મિક કેન્દ્ર હતું. એક એવી જગ્યા જ્યાં સમુદાયો ભેગા થતા હતા અને કલા અને સ્થાપત્ય દ્વારા ભક્તિ વ્યક્ત કરવામાં આવતી હતી. અન્યા શેષનાગ પર સૂતેલા વિષ્ણુની એક ખાસ આકર્ષક કોતરણી સામે થોડીવાર ઊભી રહી. વિગત અતિ સુંદર હતી. દેવના ચહેરા પરની શાંત અને શક્તિશાળી અભિવ્યક્તિ સ્પષ્ટ દેખાતી હતી. એ સ્પષ્ટ હતું કે આ વાવ માત્ર વ્યવહારિક હેતુઓ માટે જ નહીં, પરંતુ એક પવિત્ર સ્થળ તરીકે પણ બનાવવામાં આવી હતી, જે ચિંતન અને દિવ્ય સાથે જોડાણ માટેનું સ્થાન હતું. તેણે સદીઓ વિશે વિચાર્યું, સરસ્વતી નદીના પૂરે આ માસ્ટરપીસને માટીના સ્તરો નીચે દફનાવી દીધી હતી, તેને લાંબા સમય સુધી દુનિયાથી છુપાવી દીધી હતી. વીસમી સદીના અંતમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણે જહેમતપૂર્વક આ ખજાનાને ખોદી કાઢ્યો, તેને તેના મૂળ સ્વરૂપમાં પાછો લાવ્યો. નીચલા સ્તરોમાંથી એક પર ઊભેલી અન્યાએ ઊંડા આશ્ચર્યની લાગણી અનુભવી. રાણકી વાવ માત્ર એક પ્રાચીન માળખું નહોતું, તે એક વીતી ગયેલા યુગની કલાત્મક તેજસ્વીતા અને ઇજનેરી કૌશલ્યનું જીવંત પ્રમાણ હતું. તે પથ્થર અને પાણી દ્વારા ગુંજતી એક વાર્તા હતી, એક રાણીના પ્રેમ અને એક સંસ્કૃતિની ચાતુર્યની હૃદયસ્પર્શી યાદ અપાવે છે.
જ્યારે તે પાછી સૂર્યપ્રકાશ તરફ ચઢી રહી હતી, ત્યારે અનન્યા જાણતી હતી કે તે રાણકી વાવની ગુંજતી કથાઓને પોતાની સાથે લઈ જશે. આ ભવ્ય વાવ, જે હવે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, તે માત્ર ગુજરાત માટે જ નહીં, પરંતુ આવનારી પેઢીઓ માટે ભારતના સમૃદ્ધ વારસાના દીવાદાંડી તરીકે ઊભી છે. પથ્થરમાં કોતરેલી અને ઇતિહાસના પડઘા સાથે વહેતી એક શાશ્વત વાર્તા છે.